Amrutalay કેન્દ્ર રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે આપણી સમક્ષ ગીતાબેન આવ્યા છે, ગોંડલથી આવે છે. છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી આપણે ત્યાં આવે છે. આપણે એમના મોઢે સાંભળીએ કે એમને શું તકલીફો હતી, કેટલા ટાઈમથી હતી અને એમના માટે એમણે શું કર્યું હતું, આપણે ત્યાંથી કેટલા ટાઈમથી દવા ચાલુ છે અને એમાં એમને શું ફરક છે. જી ગીતાબેન.
હા, નમસ્કાર.
જી નમસ્તે.
હા,
તમને શું તકલીફ છે બેન?
મને હે ને ગેસ વાયુની તકલીફ હતી અને પચીસ વર્ષ શ્વાસની તકલીફ હતી.
હા, પચીસ વર્ષથી શ્વાસની તકલીફ હતી.
હા, શ્વાસની.
એમાં શું થાય તમને?
મને આમ હાલતા ચાલતા કે કામ કરતા વાંકા વળતા વજન ઊંચું કરતા શ્વાસ ચડતો હતો.
શ્વાસ ચડતો.
હા,
અને કેવો ચડતો શ્વાસ બેન?
શ્વાસ ચડતો એટલે એમ કે કાંઈ વજન ઉચકીને હાલી ન હકી અને બોલી ન હકી એવો હતો.
બોલી ન શકાય, હાફ ચડી જતો ને એવું બધું થતું.
હા, એમ પગથિયા ચડી તો ચડી જાય તો શ્વાસ એ.
એના માટે તમે પહેલા હા એના માટે તમે પહેલા કંઈ કર્યું છે દવામાં કોઈ જગ્યાએથી કે?
નહીં, પેલા કાંઈ દવા નથી. એટલે દવા હું વડારાની લેતી હતી, એ મેં પંદરક વર્ષ પીધી, પણ પછી મને એવું લાગ્યું ને તો મેં અગિયાર વર્ષ એ બંધ કરી દીધી છે.
હા, બરાબર બરાબર છે.
એટલે શ્વાસની કોઈ દવા અગિયાર વર્ષ હું લેતી જ નથી.
હા, આપણે ત્યાં તમે આવ્યા, લગભગ કેટલા મહિનાથી દવા ચાલુ છે આપણી?
હમ. ત્રણ મહિના પૂરા થઈ ગયા.
ત્રણ મહિનાથી.
હા,
અને આ ત્રણ મહિનામાં તમને શું ફરક લાગે છે?
મને શ્વાસમાં ફરક લાગે છે અને ગેસ વાયુમાં ફરક છે, અને
હા, શ્વાસમાં શું ફરક લાગે છે એ કહો.
શ્વાસમાં મને ઘણો ફરક લાગે, સારું લાગે છે.
હા, તમારો અનુભવ કયો તમને?
અને મને પંદરક વર્ષ મને કોઈ નાકમાં સુગંધ આવતી નથી કે કોઈ જીભમાં સ્વાદ નતો આવતો.
હા,
એ અત્યારે મને જીભમાં સ્વાદ આવે છે અને નાકમાં મને ગમે.
એ તમે મને એમ છે છેલ્લે આવ્યા ત્યારે મને કીધું હતું કે હવે સુગંધ આવવા માંડી.
હા હા, આવવા માંડી છે હવે. હા, એમાં ઘણું સારું છે.
બરાબર બરાબર. અને જે શ્વાસ ચડતો હતો એમાં અત્યારે કેટલી રાહત છે તમને?
એમાં પચાસ ટકા રાહત છે મને.
પચાસ ટકા ઉપર રાહત છે ને?
હા
અને તમે પંપ લેતા હતા પહેલા, એ પંપ હવે તમારે પહેલા કેટલી વાર લેતા?
હા, પંપ લેતી શ્વાસની. પેલા હું દિવસના બે વાર તો મારે જોતો જ પંપ, બે વખત.
પેલા દિવસમાં બે વાર જોતો.
હા, અત્યારે હું ત્રણ ચાર દી કોક દીક લેતી હતી, પણ હું ચાર પાંચ દિવસ જ મેં હાવ લીધો જ નથી, હાવ લીધો જ નથી.
અને હવે અત્યારે શું કન્ડિશન છે? ચાર પાંચ દિવસથી સાવ પંપ લીધો જ નથી.
ના,
જે પેલા દિવસમાં બે ત્રણ વાર લેવો પડતો હતો.
સવારમાં ઉઠીને લેવો પડતો હતો, રોંઢે પાંચ વાગે ઉઠીને લેવો પડતો હતો, બે વખત લેવો.
હા, એ છેલ્લા ચાર પાંચ દિવસથી આપણે પંપ લીધો નથી.
નહીં, હાવ નથી.
એટલે આમ જોવા જઈએ તો બહુ સારી વસ્તુ છે કે હવે આપણે ધીમે ધીમે એ પંપની આદતમાંથી છૂટતા જઈએ છીએ અને શ્વાસમાં આપણને સારું થતું જાય છે.
હા, છૂટે છે. સારું થાય.
બહુ સરસ.
હા
ખાસ તો તમને જે નાકમાં સ્મેલ નહોતી આવતી આવવા માંડી છે એ બહુ સારી વસ્તુ છે.
હા, નથી આવતી. હા, એ બહુ સારી વાત પડે જ છે.
બરાબર. શ્વાસમાં તો ફેર પડે જ છે આપણને, પણ સુગંધ પણ આવવાની શરૂ થઈ ગઈ છે.
આવવાની શરૂ થઈ ગઈ છે.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
હા
કંઈ વાંધો નહીં, આપણે હજી આવી જ રીતે આગળ દવા ચાલુ રાખશું અને બહુ ઝડપથી તમને ફેર પડે અને ફરી પાછી ક્યારે ભવિષ્યમાં તકલીફો ઊભી ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરશું.
હા, પ્રાર્થના.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.